ભાવનગર ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલાને પણ ફાંસી અને એની પ્રેમિકાને પણ ફાંસી. હા મિત્રો, અત્યારે હાલ સૌથી મોટા બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. ઘણા બધા લોકોની એક જ માંગ છે કે આ શૈલેષ ખાંભલાને ફાંસી આપો, કારણ કે મિત્રો ઘટના એવી છે, ભાવનગરના ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલાએ ત્રણ ત્રણ મર્ડર કર્યા છે. પોતાની પત્ની, પોતાની દીકરી અને પોતાનો દીકરો. આખું સોશિયલ મીડિયા જાણે છે. હવે લોકોની એક માંગ છે કે આ શૈલેષ ખાંભલાએ પોતાની પ્રેમિકા સાથે રહેવા માટે થઈને જ પોતાના પરિવારની હત્યા કરી છે. અને ઘણા બધા લોકો જાણવા પણ માગે છે, આ શૈલેષ ખાંભલાની જે પ્રેમિકા છે એનો પણ આમાં હાથ હોઈ શકે છે, કારણ કે આજે આ શૈલેષ ખાંભલાએ એવું વિચાર્યું હતું કે હું મારી પ્રેમિકા સાથે રહું અને મારા પરિવારની હત્યા કરું. તો મિત્રો, આમાં ક્યાંક ને ક્યાંક એની પ્રેમિકાનો પણ હાથ હોઈ શકે છે. તો ઘણા બધા લોકોની એક જ માંગ છે કે બંનેને કડકમાં કડક સજા થવી જોઈએ, થવી જોઈએ. અત્યારે હાલ શું મળતી માહિતી મુજબ નવા અપડેટ મળી રહ્યા છે. લોકો તો એક જ સમાચાર ફેલાવી રહ્યા છે કે બીજી કોઈ વાત જ નહીં, એને હવે જીવવાનો કોઈ અધિકાર જ નથી. હા મિત્રો, હું પણ કહી રહ્યો છું કે આજે એમને જે આ કામ કર્યું છે એમને ઘણો બધો પસ્તાવો થતો હશે, કારણ કે એમને બે નાના નાના બાળકો ખોયા છે, તેમની પત્ની ખોઈ છે. પણ મિત્રો, તમે વિચાર કરો કે આ પ્રેમ સંબંધની અંદર આ શૈલેષ ખાંભલાએ જે પગલું ઉઠાવ્યું છે, જે કામ કર્યું છે, આજે એમને ઘણો બધો પસ્તાવો થતો હશે. તે જેલની અંદર છે, તેમના રિમાન્ડની અંદર ઘણા બધા ખુલાસા પણ થઈ રહ્યા છે. તો ઘણા ઘણા બધા લોકો એ પણ જાણવા માંગે છે, હવે આ એમની પ્રેમિકા અને શૈલેષ ખાંભલાને પકડો અને બજાર વચ્ચે તેમનું સરઘસ કાઢો અને બધાને બતાવો કે આ જો આવું કામ કરીએ તો આવું પરિણામ મળે. મિત્રો, તમે શું કહેશો એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવતા જજો. અત્યારે હાલ તો લોકોની જે માંગ છે એ તમને બધાને ખબર છે. તમે શું કહેવા માંગો છો એ કોમેન્ટ કરીને જણાવતા જજો.